વડોદરા મ્યુનિસિપલ કમિશનર કચેરી બહાર કોંગ્રેસ પક્ષ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. મ્યુનિસિપલ કમિશનર કચેરી બહાર વડોદરા શહેરના કોંગ્રેસ પક્ષ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરાના વિવિધ વિસ્તારોમાં પીવાનું ખરાબ પાણી, રસ્તામાં ડામર નાખવાનો ભ્રષ્ટાચાર અને એસઆઈઆરને લઈ કમિશનરને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. વડોદરામાં અટલાદરા તળાવ પાસેના રસ્તાની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. બનાવવામાં આવેલા રસ્તામાં ભ્રષ્ટાચારના કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ અને દંડ ફટકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ દ્વારા ડામર અને ગંદા પાણીની બોટલ કમિશનરને આપી આવેદનપત્ર આપ્યું છે. કમિશનરની કચેરી બહાર બીજેપી વિરુદ્ધની ડામરની રંગોળી બનાવવામાં આવી છે. હવે નાગરિકો બીજેપી પર ચોકડી મારશે. મેયર અને ચેરમેનના વોર્ડમાં જ દૂષિત પાણીની સમસ્યા છે. ભાજપ અને કમિશનરના સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
કોંગ્રેસ પક્ષ તરફથી આવેદન આપવામાં આવ્યો હતો. એમની બે રજૂઆત હતી. એક વોર્ડ નંબર 12માં અટલાદરામાં એક રોડ કન્સ્ટ્રક્શન ની અંદર જે બેદરકારી થયું છે કરીને એમની રજૂઆત હતી. આના ઉપર આપણે એક વખત 2 દિવસ પહેલાં દંડ પણ કરી છે, લગભગ 4-5 લાખનું દંડ લીધેલા છે. અમે આના ઉપર એન્ક્વાયરી પણ શરૂ કરીને આ એન્જિનિયરને ત્યાંથી બદલી પણ કરી નાખ્યા છે. સાથે સાથ કોન્ટ્રાક્ટ એજન્સીનું 4.5 લાખની આજુબાજુ દંડ પણ લીધેલા છે. પણ મૂળ એ છે કે જે ઓરિજિનલ વિડ્થ ઓફ રોડ હતી, આની બાંધકામ અને કન્સ્ટ્રક્શન સિવાય કોઈની કહેવાથી એ સાઈડમાં એક્સ્ટ્રા રોડ બનાવીને માટી ઉપર બનાવી નાખ્યા હતા, જે ના કરવું જોઈએ, જેના કારણ આવો રોષ બહાર આવ્યો અને આ ટાર નીકળી ગયો હતો. એના ઉપર પણ કાર્યવાહી કરી છે. આવા જ કામ કરનાર એન્જિનિયર્સ ઉપર આવનારા દિવસોમાં કડક કાર્યવાહી પણ કરીશું. આવા કામ કરનાર કોન્ટ્રાક્ટર્સ ઉપર પણ આવનારા દિવસોમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સેકન્ડ ઇસ્યુ મુદ્દો હતો કે ગંદુ પાણીનો વિષય હતો. સિટીની અંદર અત્યારે આપ જાણો છો કે વર્ષોથી જે ચાલી રહ્યા જે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે, આમાં ખામીઓ તો છે જ. લગભગ 40-50 વર્ષથી જૂના નેટવર્ક છે. આ એક્ઝિસ્ટિંગ નેટવર્કમાં ઘણા બધા લોકો ગેરકાયદેસર પણ લાઇન્સ લીધેલા છે. અમુક લોકો વધારે પ્રેશર લેવા માટે એમની ઘરમાં મોટરો પણ મૂકીને પાણી ખેંચતા હોય છે. અમુક જગ્યામાં જે ગટરનું લાઇન જાય છે એની નજીકમાં પાણીનું પાઇપલાઇન જૂના પાઇપલાઇન સાથે પણ કંઈ કદાચ પાણી મિક્સ થઈ ગયું છે એવું પણ રજૂઆત મળેલી છે. એને અભ્યાસ કરતાં અત્યારે આખું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને બદલવાનું પણ આપણે ડાયગ્રામના ફેઝ વાઇઝ પ્લાન ચાલી રહ્યા છે. રાજ્ય સરકારની મદદ પણ માંગી છે ગ્રાન્ટ માટે અને સ્વર્ણિમ અને અમૃત ગ્રાન્ટ્સમાં પણ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક બદલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પણ આ એક દિવસનું કામ નથી, અલગ અલગ ફેઝીસમાં કરે તો પણ 1-1.5 વર્ષનું કામ છે, કદાચ 2 વર્ષ પણ થઈ શકે, કારણ કે મોટું કામ છે. આખા સિટીની અંદર લાઇન્સને ખોદીને કરવાનું કામગીરી છે. ખાસ કરીને વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 12 અને વોર્ડ નંબર 16 અને 2 અને 13 નંબરમાં પણ હું વિઝિટ કર્યો હતો. આવનારા દિવસોમાં બીજી વોર્ડ્સનું પણ મુલાકાત લેવાનું છું. પણ સાથે ડ્રેનેજ અને પાણીનું કામગીરી, બધા જ પ્રોજેક્ટની કામગીરી હાથ ધરવામાં આવી છે. આની વચ્ચે આવા સમસ્યા હોય આપણે ધ્યાનમાં પણ આવી છે, એને તપાસ પણ કરીશું. ગંદુ પાણી તો ખરેખર ના આવવું જોઈએ, કન્ટામિનેટેડ વોટર ના આપવું જોઈએ. એના ઉપર જે પણ કદાચ કોઈ બેદરકારી હોય તેના ઉપર પણ પગલાં લેવામાં આવશે અને જે પાણીની સમસ્યા છે એને હલ કરવા માટે પૂરેપૂરું મહેનત કરવામાં આવશે.